નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2024 ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 4855 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં 100 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને બજાર અત્યારે 4800 આસપાસ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 4855 રૂપિયા, રાયડો 1100થી 1194 રૂપિયા, એરંડા 1170થી 1216 રૂપિયા, ઈસબગુલ 2000થી 2400 રૂપિયા, વરિયાળી 1050થી 1230 રૂપિયા અને બાજરી 500થી 524 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.